નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ વિશે, જેમાં કયા બાળકોને લાભ આપવામાં આવશે અને કઈ રીતના તમે તમારા બાળકોને આ યોજના અંતર્ગત લાભ અપાવી શકો છો. તો અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી કોઈ પણ તમને તમારા બાળકને લગતી યોજના હશે તો તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. લાભ કોને મળશે? નવજાત શિશુ, જેમાં 18 વર્ષના તમામ બાળકોને લાભ આપવામાં આવશે. લાભ ક્યાંથી મળશે? નજીકના સરકારી દવાખાના, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ને તમારા આરોગ્ય કેન્દ્ર અથવા અર્બન હેલ્થ સેન્ટર, જનરલ હોસ્પિટલનો લાભ આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવવા માટે પદ્ધતિમાં વાત કરીએ તો શાળા આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત આરોગ્ય તપાસ અને સારવાર આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવશે અને વધુ સારવારની જરૂર જણાય તો સીએચસી હોસ્પિટલ સંદર્ભમાં સેવા આપવામાં આવશે, જેનું સંદર્ભ કાર્ડ તબીબી અધિકારી દ્વારા ભરી આપવામાં આવશે. હૃદય, કિડની જેવી ગંભીર બીમારીવાળા બાળકોને રાજ્યની માન્ય હોસ્પિટલમાં વિનામૂલ્યે સારવાર આપવામાં આવશે. એના પછી યોજના અંતર્ગત સહાય મળવાપાત્ર લાભ: આરોગ્ય તપાસ અને સારવાર સંદર્ભ સેવા, વિનામૂલ્યે ચશ્માનું વિતરણ, હૃદય, કિડની કેન્સર જેવા ગંભીર રોગની કિડની પ્રત્યારોપણ સહિતની સારવાર, kidney liver transplant, cochlear implant અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ અને કબલ ફૂડની સારવાર આપવામાં આવશે અને કપાયેલા હોઠ, તાળવું, ક્લબ ફૂટ, જન્મજાતની બધી જ જેવી જન્મજાતની ખામીઓની સારવાર, જુવેનાઇલ ડાયાબિટીસ અને વાઈની બીમારીઓનો પણ સમાવેશ થાય છે અને માનસિક આરોગ્ય એટલે કે મેન્ટલ હેલ્થનો પણ સમાવેશ આ યોજના અંતર્ગત કરવામાં આવશે. એટલે તમારા બાળકને કોઈ પણ બીમારી હોય તો તમે આ યોજનાનો લાભ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને જરૂરિયાતવાળા મિત્રો સાથે શેર અવશ્ય કરી દો.